નખત્રાણામાં હાલ સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે કે બાવીસ તારીખના મતદાન થવા જઈ રહ્યું છે. એના પહેલાં બે દિવસ પહેલાં વિથોણ ગામ, જે હાલની પરિસ્થિતિમાં જે બાર ગ્રામ પંચાયતમાંથી સૌથી મોટી ગ્રામ પંચાયતની ચૂંટણી, અહીં જે અનુસૂચિત જાતિની ત્રણ મહિલાઓ વચ્ચે જંગ જામી રહ્યો છે. ત્યારે આ ચૂંટણીને લઈને ગ્રાઉન્ડ રિપોર્ટ જ્યારે જોયું લોકોના અભિપ્રાયો કે આ વખતે મત કોને આપશે, ત્યારે અનામત બેઠક ઉપર જેવો જોઈએ એવો માહોલ નથી, પણ તેમ છતાં પણ બસ સ્ટેશન તેમજ આ વિસ્તારના લોકોને પૂછ્યું ત્યારે એવું લાગ્યું કે અહીં એકતાના દર્શન છે. અને વિથોણ ગામ એક એવું ગામ છે, અહીં પાટીદારોનું પ્રભુત્વ છે, મુસ્લિમોનું પ્રભુત્વ છે, સાથે મહાજનનો પણ પ્રભુત્વ છે. ત્યારે આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આમ જોઈએ તો આઝાદી પછીને પ્રથમ વખત એવી દલિતને આ સરપંચ મહિલાઓ બની રહી છે. આમ તો આજ દિવસ સુધી કોઈ પુરુષ કે મહિલાઓ સરપંચ પદ નથી મળ્યું, પણ આ વખતે આઝાદી પછી આ સમાજને પ્રમુખ પદ એટલે કે સરપંચનું પદ મળી રહ્યું છે, ત્યારે એ સમાજમાં ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિથોણની ત્રિપાંખિયા જંગમાં હાલની પરિસ્થિતિમાં જંગ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે મતદારોને મળ્યા, લોકોને મળ્યા, સ્થાનિક સભ્યોને મળ્યા, પૂર્વ સરપંચોને મળ્યા, સમાજના અગ્રણીઓને મળ્યા, ત્યારે એક જ વાત, એકતાના દર્શન જોવા મળ્યા છે. અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી વિથોણની જંગ જામશે, પણ હવે બે દિવસ, આવતીકાલે એકવીસ તારીખ એટલે કતલની રાત કહેવામાં આવે છે. પણ આ ગ્રામ પંચાયત અડીખમ ગ્રામ પંચાયત છે. અહીં અનેરા ઉત્સાહો હંમેશા ચૂંટણીમાં જોવા મળતા હોય છે. આ વખતે પણ અનામત બેઠક છે, પણ તેમ છતાંય છેલ્લા દિવસોમાં અહીં ચૂંટણીનો માહોલ જરૂર જોવા મળ્યો હતો. ત્યારે જોઈએ.
શું આપનું નામ છે?
મારું નામ છે દરિયા મહારાજ.
આપનું પૂરું નામ જણાવો.
જોશી હરિલાલ મીઠું.
એનું કારણ છે, પૂછ પૂરું નામ જણાવવાનું કારણ એ કે મીઠુભાઈ છે ને, એનું નામ એક મોટું નામ છે, એટલે આપ આ વિસ્તારના છો અને હાલની મહાજન સમાજનું તમામ આપના નીચે કામ કરી રહ્યા છે. શું માહોલ લાગી રહ્યો છે વિથોણ ગ્રામ પંચાયત ચૂંટણીમાં?
ત્રિપાંખીયો જંગ છે.
ત્રિપાંખીયો જંગ છે.
હા.
કોના તરફ કળશ ઢોળાય એવું લાગે છે?
અત્યારે ત્રણેય સરખા જાય છે.
મનથી શું કહેશો? મનથી તમારી આત્મા કઈ બાજુ છે?
મારા મનથી મારી આત્મા ત્રણેય ભેર, ત્રણેયના આશીર્વાદ બ્રાહ્મણ તરીકે,
એવું તો ન હોય આપણે કે કાંઈક તો મન તમારું હશે આપણે.
ત્રણેયના આશીર્વાદ મારા જે ઘાટે મારા માટે બધા સરખા છે.
આમ તો ગ્રામ પંચાયતની ચૂંટણી આમે કોઈ રાજકીય રીતે નથી હોતી, ભાજપ કોંગ્રેસ પણ પહેલાં ભૂતકાળમાં જોતા હોય છે, જ્યારે ચૂંટણી હોય છે ત્યારે અંતે ભાજપ કોંગ્રેસ આ વિથોણ ગામમાં થતું હોય છે. આ વખતે શું કહેશો?
બરાબર છે. ભલે પક્ષ રીત નથી હોતી પણ ગામની રીતે તો અત્યારે કને કહીએ તો તકલીફ થાય ને, એટલે બધા મારા માટે બધા સરખા.
આ વિસ્તાર, આ ગામ છે રાજકારણીઓનો ગઢ છે. જાણે કે રતિલાલભાઈ ખેતાણી હોય, દિલીપભાઈ નરસિંગાણી હોય, દિનેશભાઈ હોય, બચુભાઈ હોય, એવા તમારા જેવા અનેક નેતાઓ અહીં છે. તમામ લોકો કોની તરફદારી અત્યારે કરી રહ્યા છે?
બધા પોતપોતાની રીતે છે.
બધા એક બાજુ નથી, બધા પોતપોતાનું ખેંચે છે, બધા હા, એવું લાગે.
એવું લાગી રહ્યું છે ખાનગીમાં પોકેટ મીટિંગ મીટિંગ કરી રહ્યા છે કે
હા, એ બધું પોતપોતાની જેના જેના જે ઉમેદવાર હશે નજીકના એ એના એનાથી અંગત પ્રચાર કરે છે અને પોતાનું જીતાડવાની કોશિશ કરે છે.
શું આ વિસ્તારમાં કેટલા કામો બાકી રહી ગયા છે કામ કરવાના?
કામો હજી છે, અમુક કામો છે હજી. હવે કોઈ પણ ચૂંટાશે એ સારા કામ કરશે.
પાટીદારો અને મુસ્લિમોની સૌથી વધારે મતદાર સાથે અનુસૂચિત જાત દલિત સમાજ છે, અન્ય સમાજ છે અને ખાસ કરીને મહાજન સમાજ પણ છે, તો શું તમામના મતો બટાઈ જશે એવું લાગે છે કે એકતરફી પડશે?
તમામના મતો બટાઈ હશે
મતદારોને શું અપીલ કરશો?
મતદારોને. હવે હું તો જાહેરમાં તો કોને કહી ન શકું.
મતદારને અપીલ માટે કે તમે મતદાન કરવા આવો એવું તો કહી શકો છો તમે આમ?
મતદાન કે શું મતદાન મતદાન જેમ વધારે થાય તેમ સારો. કોણ કોને વોટિંગ આપે એ ન કહી શકું ગામની રીતે.
શું આપનું નામ છે ભાઈ શ્રી?
મારું નામ જયદીપ સોલંકી.
શું કેવો માહોલ લાગે છે?
શાંત માહોલ છે, જે વર્ષોથી જોતા આવી છે એ બધું એકતા દેખાઈ રહી છે ગામની અંદર, બધું શાંત છે ગામ.
ગામની એકતા દેખાઈ રહી છે, સો ટકા છે, પણ માહોલ જો આ એક અનામત બેઠક છે એટલે થોડુંક એવું લાગે છે. હકીકતમાં એવું ન હોવું જોઈએ, અનામત પણ એવો ઉત્સાહ હોવો જોઈએ. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અને સામાન્ય તો આપણે એવું હોય છે, એમાં આપ શું કહેશો? આપણે
એકતા જળવાઈ રહે ગામમાં એ સારું છે અને આવી રીતે ચૂંટણી થતી હોય એ સારી છે. અનામત સીટ હોય કે સામાન્ય સીટ હોય, પણ આવી જ રીતે ચૂંટણીનો માહોલ હોવો જોઈએ, ઘરમાસ ગામની અંદર ન હોવી.
બે બે દિવસ એટલે અડતાલીસ કલાક બાકી રહ્યા છે, તેમ છતાં કેવો ઉત્સાહ અને કેવો આપણે છેલ્લા અંતિમ ચરણમાં કેવો પ્રચાર પ્રસાર આપ કરી રહ્યા છો?
અત્યારે અત્યારે ત્રણેય ઉમેદવારો બધા પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, બધી જગ્યાએ જઈ રહ્યા છે, બધા પોતા પોતાના હુકમના એકા વાપરી રહ્યા છે, બધું ચાલુ જ છે.
શું આપનું નામ છે ભાઈ શ્રી?
મારું નામ મંગલ વેલજી રબારી.
શું અત્યારે વિથોણની ચૂંટણી આમ તો જોઈએ તો નખત્રાણા તાલુકામાં સમગ્ર ટોપ ઉપર છે અને માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા બે દિવસ સુધી, શું કહેશો આપ?
અમારે વિથોણની ચૂંટણી એવી એક નખત્રાણા કરતાં સારી છે, બે મત નથી, પછી ત્રણેય કાર્યાલય ભેગા છે, એનામાં કોઈ માથાકૂટ નહીં, શાંતિવાળી. અને ત્રણેય જે ઉમેદવાર છે ત્રણેય અડીખમ છે. હવે એનામાં કાંઈ નક્કી નથી થતું કયો આગળ થશે.
તો છતાં તમે આપ મોટા રાજકારણી છો વિથોણ તાલુકા લેવલના, પણ આપ તો જાણતા હશો કે કોનું વર્ચસ્વ છે અને આ મતદાર જે કોના ઉપર કળશ ઢોળશે. જ્યારે આ તાલુકાની નથી પણ આ ગ્રામની છે અને ગામના વિકાસ માટે શું આપ ઈચ્છી રહ્યા છો?
ત્રણેય જે ત્રણેય ઉમેદવાર છે એ અડીખમ છે અને સારા છે. એટલે આ બે દી રહીને ખબર પડશે કે આનામાંથી કયો સારો નીકળ્યો.
આજે વીસ થઈ, એકવી બાવીસના તો મતદાર છે, આવતીકાલે તો કતલની રાત છે આપણે.
બે દિવસે, હજી બે દિવસે મેન એ જ રાતે મેન નો ખુદ એ છે.
અચ્છા, તો મતદારો જેમ અલગ જેમ વેચાઈ જાય છે એમ વેચાઈ જશે એમ લાગે છે?
વેચાય એવું કોઈ નથી, જે મન ધારી લીધું હશે મતદાર એવા છે. અને એવો બીજો શાંતિવાળો મોલ અમારા ગામમાં એવો છે જ નહીં.
તેમ છતાં આપણે વિકાસના કામો છે અધૂરા કોઈ રહી ગયા છે એવું કાંઈ છે?
હજી વિકાસના કામ બધા થઈ ગયા અને કોઈક પૂર્તિ કરી હશે એ ચાલુ હશે. એવો અમારો જે ચૂંટણીમાં જે ખાટી જાય એના વિકાસ કામ ચાલુ જ હોય, અમારા કોઈ બંધ થયા નથી. વિકાસનું કામ હોય એટલે ગામવાળા કે કોઈ મથાકૂટ કરે નહીં અમારા.
બરાબર. અને તેમાં અન્ય કોઈ પ્રશ્ન હોય કે જે ગામના વિકાસમાં, આમ તમને એક જ વાત કરવા જાણવા બાકી રહી ગઈ છે, જો જે મહિલા ત્રણેય મહિલાઓ છે તો આપને એવું લાગે છે કે આ મહિલાઓ જ સરપંચની સીટ ઉપર બેસશે અને વહીવટ એ કરશે કે એમના કોઈ પ્રતિનિધિ કરશે?
ત્રણે
શું કહેશો આપણે?
આ ત્રણેય મહિલા એવી છે કે પોતે વહીવટ કરી એ મહિલા, ત્રણેય મહિલા એવી છે, એનામાંથી ગમે એ મહિલા આવશે એ જ વહીવટ કરશે.
ત્રણેય મહિલાઓ એવી છે આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા સાહેબ, હા, માહોલ એટલે સાહેબ મારી વાત સાંભળો, અમારા ગામમાં એકલા બહુ છે, કોઈ નક્કી ન કરી શકે.
કાકા, ચૂંટણીનો માહોલ છે, અત્યારે તમે બસ સ્ટેશનમાં ઊભા છો, શું લાગે છે? હા,
ત્રણ ઉમેદવાર ઊભા છે, એનામાં કોઈ આપને એમ થાય કે ચૂંટણી નથી, આ તો ખુશિયારનો માહોલ છે, એવી રીતે માહોલ છે, બાકી ખબર ના પડે.
ચૂંટણી છે, માહોલ અનામતની છે, બેઠક છે. આમ તો જો જનરલ મેટ જો હોય તો એનામાં તો જંગ મોટો હોય છે, પણ અનામત છે એટલે થોડુંક શાંત છે બધા.
હા,
છતાં તમે આ વડીલ છો, શું લાગે છે માહોલ આપણે?
અમે પા અમે પાસઠ વર્ષથી કોઈ અમારી ચૂંટણી આવી નથી એને ઉત્તર જ્ઞાતિની હમણાં આવી છે. ઘણો ટાઈમ રાહ જોયો, પણ અમને ખુશી બહુ હતી કે જંગ જોરદાર થાય, પણ થાય એવો લાગતો નથી. એકતાનો માહોલ બહુ સારો છે.
તેમ છતાં આપ બુઝુર્ગ છો, અહીંયા બસ સ્ટેશને બેઠા છો, ઘણા વર્ષો ચૂંટણી જોઈ છે આપે.
હા
હાલની પરિસ્થિતિમાં ત્રણેય બોર્ડ દેખાય છે, કોના તરફી વધારે ઢળી રહ્યું છે આપણે?
હા, એટલે સાહેબ કોઈ નક્કી નથી થતો.
નક્કી તો તમે તો કરી શકો છો, વડીલ છો તમે, જાણી શકો તમે આપણે.
હવે આ જો પેન્ડલ છે ને, પેન્ડલ યશભાઈની પેન્ડલ છે ને, ત્યાં એનો ઘર, હા, એનો પેન્ડલ જોઈએ છે જરાક વાર લાગે છે, પણ
હા હા, કયું એનું નિશાન શું છે આપણે?
એનું નિશાન એસ્ત્રી છે, એસ્ત્રી.
ઇસ્ત્રી પ્રેસ કરવાની ઇસ્ત્રી આપણે, એનું જોર.
હા, પ્રેસ કરવાની. હા, આ આ વિઠ્ઠલભાઈની છે સોનાની વીંટી બે તોલાની.
અચ્છા, બે તોલાની સોનાની વીંટી છે.
આ એને એને બે તોલાની,
સોનાનો ભાવ તમને ખબર છે? એક લાખ રૂપિયા સોનાનો ભાવ છે આપણે.
તો બે તોલાની બે લાખ થાય ને.
હા, તો એ શું બધા ઉમેદવારોને મળ કે ઉમેદવારો મળશે કે?
આમાં અમારે ડોહાલે દેશે, મોટા મોટા માણસ ને એને પહેરાવશે કે બાપા ધીરે ધીરે પહેરતા જાઓ.
અચ્છા, પણ ઘણા લોકો એમ કહી રહ્યા છે.
ને આવું ફ્રીજ, આ બેન છે ને, પાણીનો ફ્રીજ છે કોર છે એવું
હા હા હા, કુલર કુલર.
કુલર, કુલર પાણીનો છે, એનામાં એ કદાચ ઠંડો કરે અમને.
અચ્છા, તમને ઠંડો એટલે આમ આ ત્રણેય તમે અમે નિશાન જોઈ લીધા, એના આમાં કોનું જોર વર્ચસ્વ દેખાઈ રહ્યો છે હાલની?
હા,
હજી બે દિવસ બાકી છે, હાલની પરિસ્થિતિમાં?
તમે બીજાને કહેતા નહીં ભલા, પાછી મને ક્યાં મારો.
અમે કોઈને નહીં કહી, અમે કોઈને નહીં કહી, અમે અમે કોઈને નહીં કહી. હા, શું કહેજો?
હવે સાહેબ એમ ન કહેવાય. અને
તો છતાં તમે વડીલ છો, આમાં આ તો ભાઈ સ્વતંત્રતા છે બધાની આપણે. આ તમારો પોતનો મત છે, બાકી બધાના અલગ અલગ મત હોય છે આપણે. શું કહેશો આપણે?
ત્રણેયનો જંગ ભેગો હોવો
હવે આ જયેશભાઈ છે, ભણેલ ગણેલ હોશિયાર માણસ છે ને પાછો શાંત માણસ છે, કદાચ વખત એનામાં થોડી શંકા ખરી.
ઓકે ઓકે,
ને બીજા નંબર તો આ જે ભાઈ છે વિઠ્ઠલભાઈ એ પાંચ વર્ષ આપણે પંચાયતમાં રહ્યા છે ને અમારા મફતના ઘરમાં તો જઈએ ફોન કરીએ તો અહીં વિઠ્ઠલભાઈ પહોંચી આવે. બત્તીનો કે જે કામ હોય, પાણીનો કે જે કામ હોય તો વિચાર પહોંચી આવે.
કાકા, આપનું નામ શું છે કાકા આપણું?
મારું નામ છે અબ્દુલ કાકા કુંભાર.
અબ્દુલભાઈ કુંભાર. આમ જોઈએ તો આ ગામ વિથોણ ગામ છે અને પાટીદારો અને મુસ્લિમોના સૌથી વધારે મતદારો છે, સાથે અન્ય મતદારો પણ છે.
હું પ્રમુખ હું છે હું સાહેબ પ્રમુખ છે હું વિથોણનો જમાતનો ને.
અચ્છા,
હા, મારે એંસી વર્ષ થયા. એંસી વર્ષમાં આ લોકો બોલી દે ને તો તમને હું ઇનામ આપું.
તો એક એક આપણી ઈચ્છા છે તો મુસ્લિમ સમાજ કઈ તરફી દળશે આપણે?
મુસ્લિમ સમાજના સાહેબ અમારા ઘર ત્રીસ બત્રીસ છે કુંભારના, બીજા સમેજા છે, ચાકી છે, બીજા બધા છે, પણ એનામાં મુસ્લિમ સમાજમાં અમારો જે આગેવાન ભાઈ છે સદીકભાઈ, સદીકભાઈ છે, મારો ભાણેજ છે, એ એનો કદાચ વખત થોડુંક વજન વધુ પડે છે મારાથી, મારો ભાણેજ છે, પણ છતાં છે એટલામાં મુસલમાન જે કુંભાર સમાજ છે ને એ એટલામાં છે. એ જે કાર્યક્રમ હાલે છે ને તો કુંભાર તરફથી હાલે છે. પચાસમાં વધુમાં વધુ કુંભાર જ્યાં કે ત્યાં હા સભ્ય છે ને રાખીએ છે.
સભ્યો કુંભારના વધારે છે એમ કહેવા માંગો છો ને આપણે? પણ આ અત્યારે કુંભાર સાથે અન્ય મુસ્લિમ સમાજ પણ સાથે છે, એ આખી તમામ સમાજો કોના તરફી લડશે આપણે?
હા હા, એ તો તમે જુઓ ને તો ઇતર જ્ઞાતિ જે અમારી છે તે ભાઈ જેવો જ છે. બધા તમે નક્કી ન કરી શકો કે આ માણસ કેના ભેગા હશે કે આ માણસ કેના ભેગા, કોઈ નક્કી ન કરી શકે. અમારું ગામ એવો છે, જેવો ગામ વિરમ ગામ જીવી લો, વિરમ ગામ છે. હવે સાહેબ તમારા કારણે મહેરબાની માગું છે મારા.
વિથોણ ગામ છે. ઓકે, હા
વાંધો ને કાકા જાય.
હા સાહેબ, પાણીનો વિકાસ તો અમારા કને સારો છે.
હા.
જે સરપંચ હોય પાણીનો વિકાસ.
વિકાસના કામો વિકાસના કામો કેટલા થયા છે આ વિસ્તારમાં? પાણી, રોડ, રસ્તા કે બીજી અન્ય જરૂરિયાતના કામો બધા પૂરા પંચાયત કરે છે, શું કહેશો?
અમારે એક જરૂર છે સાહેબ, અહીંયા બાવન મકાન અમારે પાસ થયા છે, પણ વહીવટદાર હતા, સરપંચ ન હતા, એટલે એ રીતે અમારા મકાન રહી ગયા છે. વહીવટદાર રીતે સરપંચ ન હતા. પાછો જગાનો અભાવ બતાવે છે. પંચાયત શું કરે છે કે જગાએ નથી એનો અભાવ બતાવે છે ને જગા ઘણી પડી છે પણ એ લોકો ત્યાં મંજૂર નથી કરતા.
ટોટલ ટૂંકમાં બધા તમામ કામો થઈ રહ્યા છે ને ટૂંકમાં?
હા, બીજા કામ થઈ ગયા છે. એટલે પાણીનો તો પાણીનો બહુ સારો છે, પાણીનો બહુ સારો.
રોડ, રસ્તા, પાણી બધા. શું આપનું નામ છે?
મારું નામ છે સિદ્દીક રમજાન કુંભાર. હું ઉત્થાન મુસ્લિમ સમાજનો પ્રમુખ.
અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી સરપંચની અહીં વિથોણમાંનો પ્રચાર જોરમાં ચાલી રહ્યો છે અને લગભગ બે દિવસમાં ઇલેક્શન છે, કેવો માહોલ છે?
અત્યારે તો ત્રણેય ઉમેદવાર પોતપોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છે, પોતાના વોટર્સને મનાવી રહ્યા છે અને શાંતિપૂર્વક પ્રચાર કરી રહ્યા છે.
આમ જોઈએ તો કોના કેટલા મતદારો છે અને હંમેશા આમ તો ચૂંટણી છે એ સરપંચની રાજકીય રીતે પણ મોટી તાકાત હોય, પણ એને કોઈ લેબલ ન હોય, શું કહેશો આપ?
આ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ને, તો પોતપોતાની રીતે કોઈ પણ જાહેરમાં કોઈ આવવા માંગતા નથી મોટા માથાઓ, એટલે ઉમેદવારો પોતે પોતાના પ્રયત્ન કરી રહ્યા છે.
આપ મુસ્લિમ સમાજ હંમેશા કઈ તરફી રહે છે?
ગામ સાથે રહી છે, જ્યાં ગામનું મતદાન વધારે થઈ સાઈડ જ રહી છે.
તો એમ કેમ જોવા મળી શકે છે ગામ કોના તરફ રહેશે? આપણે
તો અંદાજ દેખાય છે ને, ઇલેક્શન આજે ટાઈમ છે બે દિવસ.
આમે આ ત્રણેય અહીં ઉમેદવારો છે, પોતાની તાકાત અજમાવી રહ્યા છે. આપને કેવું લાગે છે કોના તરફી મતદાન વધારે થાય? અત્યારની હાલની પરિસ્થિતિ શું લાગે છે?
અત્યારે તો અંદરના કાંઈ સમીકરણ ખબર નથી પડતી, પણ બે પક્ષ એવા લાગે છે કે ટફ ફાઇટ કરે એમ.
બે પક્ષ એટલે નાકાની બાજુમાં ત્રણેય બોર્ડ લાગે, એક એક બોર્ડ આ બાજુ લાગેલો છે, બે બોર્ડ આ બાજુ લાગેલા, એટલે એમાં શું આપને લાગે છે?
હવે આમ જાહેરમાં એવું દેખાઈ રહ્યું છે કે વાલભાઈ દનીચા જે લોંચા આપણે એને લક્ષ્મી મહેશ્વરી છે, એમાં થોડુંક ટફ ફાઇટ જેવું લાગે છે. અને
એટલે સોનાની વીંટીને પ્રેસ બંને વચમાં સીધી ટક્કર જોવા મળી રહી છે.
હા,
તો આમ તો આ બાજુ પણ છે, એ પણ આમ ખાનગી રીતે તો એનો પણ પ્રચાર ચાલુ હશે ને? આપણે
તો અંદરથી તો ઘણો પ્રચાર હોય પડે, આપણે તો જાણી ન શકતા હોય, પણ એ એના મહેનત તો કરે જ છે, પ્રયત્ન એના ચાલુ જ છે.
શું અપીલ કરશો મતદારોને અને સમાજને શું અપીલ કરશો આપણે?
બસ, તો અમે તો શાંતિપૂર્વક સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં શાંતિપૂર્વક મતદાન કરી આખા ગામને અપીલ કરીએ છીએ અને શાંતિથી ઇલેક્શન પૂરું થાય એવી અમારી બધી માંગ છે ગામ પાસે.
અનુસૂચિત જાતિના ત્રણેય ઉમેદવારો છે, તો એનાથી એવું નથી લાગતો કે પ્રચાર આમ જે જોઈએ એવો ઉત્સાહ નથી જોવા મળતો, શું કહેશો એમાં આપણે?
ના, બસ આ ગામને પહેલે જ અપીલ કરી દીધી ગામ સભામાં કે શાંતિપૂર્વક મતદાન અને શાંતિપૂર્વક પ્રચાર કરજો, પોતા પોતાની રીતે પ્રચાર કરજો, કોઈ માથાઓને ભાગે ન લઈ આવતા અને આપણું ઇલેક્શન શાંતિથી પતે એવો ગામવાળા મોવડી મંડળ કહેદેલો જ છે પહેલેથી.
તમામ સમાજો અને બધા સાથે રહીને બધો આ ઉત્સવ ઉજવી રહ્યા છે.
હા, તમામ સમાજ સાથે.
નામ પૂર્વ સરપંચ બચુભાઈ હિરજી માયાણી, ગામ વિથોણ. હાલે અમારે ત્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ચાલુ છે અત્યારે, અને અમારા કને વિથોણ અનુસૂચિત જાતિ લેડીઝ સરપંચની સીટ અનામત આવી છે. તો અમારી પાસે આજે એ ત્રણેય ઉમેદવારો લડી રહ્યા પોતાની રીતે, અને એમની સાથે શાંતિનો માહોલથી ચૂંટણીનો માહોલ અત્યારે જે છે એકદમ શાંતિના માહોલથી બધા લડે છે. એમ ત્રણે એક જ સમાજના છે, એટલે કોઈ એવું કોઈ કાંઈ દખલગીરી કે માથાકૂટ કે એવું કાંઈ નથી. શાંતિથી બધું વાતાવરણ ચૂંટણી ચાલુ હોય. અને અમારી પાસે અત્યારે સમજો ને ચાર પાંચ બિનહરીફ થઈ ગયા છે.
આમ જોઈએ છીએ બસ સ્ટેશનનો માહોલ જોવા મળે છે અને ત્રણેયના બેનરો જોવા મળે છે.
હા હા,
આપને શું લાગે છે કોણ મેદાન મારશે?
મૌન અત્યારે શું એ ભર્યો નારિયેળ છે. અમુક ઓપનમાં ક્યાંક દેખાય છે, અમુક અંડરગ્રાઉન્ડથી કામ કરે છે અને આવું મને આવું દેખાય છે ચિત્ર.
એક બેનર જોયું, એમાં પૂર્વ સરપંચ શ્રી રતિલાલભાઈ ખેતાણીનું પણ બેનર જોવા મળે છે, તો એમની શું પોતે સભ્યમાં ઊભા છે કે બિનહરીફ થયા છે, શું કહેશો?
હા, સતીલાલભાઈ પોતે છે સભ્યમાં ઊભા છે અને આઠ નંબરમાં એ બિનહરીફ થયેલા છે અને આ જે સરપંચ છે એની પેનલની સાથે એ જોડાય.
આમ તો જનરલ રાજકીય રીતે જોઈએ તો સરપંચની સીટ એવી છે કે ત્યાં કોઈ પાર્ટી લેવલ નથી હોતું, કોંગ્રેસ ભાજપ, પણ હાલની પરિસ્થિતિમાં આમ તો રતિલાલભાઈ કોંગ્રેસના હોય છે અને તમામ બીજા અન્ય લોકો ભાજપમાં હોય છે, તો એવું શું જોવા મળે છે આપ રાજકીય ગણિત આપણે અહીંનું પાર્ટી લેવલનું?
હાલની ચૂંટણીમાં એવું કોઈ માહોલ આમ નથી દેખાતો બારે. અત્યારે ઉમેદવારો જે જેને પોતાની પસંદગી પ્રમાણે જે જેને લોકચાહના હોય એમની સાથે છે. બાકી અત્યારે કોઈ કોંગ્રેસ ભાજપ જેવું માહોલ દેખાતો નથી ગામમાં.
ચૂંટણીમાં આમ તો ચાર હજાર નવસો જેવા મતદારો છે, વધારે પડતું આમ પાટીદારોનું વર્ચસ્વ હોય છે, તેમાં અન્ય મુસ્લિમ લઘુમતી સાથે અનુસૂચિત જાતિના પણ મતદારો છે.
હમ
શું કોની વસ્તી છે અને કોના મતદારો છે અને કોના તરફ ઢળશે એવું લાગે છે આપને?
અત્યારે શું છે, અત્યારે તો શું ચિત્ર આ બે દિવસમાં સ્પષ્ટ, હવે છેલ્લા બે દિવસ રહ્યા છે એટલે હવે સ્પષ્ટ થાય છે કે અમારા કને તો જો પાટીદાર છે, મહાજન સમાજ છે, મુસ્લિમ સમાજ છે, દલિત સમાજ છે, આપણે દેવી પૂજક સમાજ છે અને કોળી સમાજ છે. એ દરેક સમાજમાં છે અને દરેક સમાજ અમુક સમાજોનું જે ચિત્ર છે ને છેલ્લા છેલ્લા દિવસે સ્પષ્ટ થાય કે એ કઈ બાજુ ઢળે રહ્યા.
આપ ભલે જાહેરમાં નથી પણ આપની મનની ઈચ્છા કઈ તરફ છે? આપણે
અમે જો સારા ઉમેદવાર જે સારા ચૂંટાઈને આવશે એ સારા આપણા માટે.
ભલે તમે આપ બહુ જૂના રાજકારણી છો અને જૂના જનસંઘી છો, અમને પણ ખ્યાલ છે, અમે વર્ષોથી જોતા આવીએ છીએ, છતાંય આ ત્રણ ઉમેદવારો તમારા એવો મત જો તમને પડે તો કોના તરફી તમે મત દેશો? આપણે
ત્યારે ત્રણે એકદમ એકદમ કમ્પ્લેટ ત્રણે હાલે છે, રસાકસીમાં ચાલે છે, વાતાવરણ પોઝિશન આવું છે. બાકી મારું તો અત્યારે હું અત્યારે ચૂંટણીથી લૂંટેલ જ છું.
એક બે ને ત્રણ આ બેનર જોવા મળી રહ્યા છે, એમાં આપની કઈ પસંદગી આપણે?
આપણી બધી ત્રણેય પસંદગી છે.
ખૂબ ખૂબ આભાર. વિથોણનું ગામ આવે અને નામ આવે એટલે રતિલાલભાઈ ખેતાણીનું રાજકારણ આજથી નહીં પણ સુરેશ મહેતા વખતથી નામ આપનું જાણીતું છે, ત્યારે હજી પણ આપ અડીખમ ઊભા છો. શું કહેશો રતિલાલભાઈ, આજની ચૂંટણી હમણાં અત્યારે ત્રિપાંગીયો જંગ થઈ રહ્યો છે, શું કહેશો?
જુઓ, લોકશાહીમાં ચૂંટણી અનિવાર્ય છે. પછી આજે આઝાદી પછી દલિત સમાજને પહેલી વખત સ્ત્રી અનામતમાં આવ્યું છે. સ્ત્રી અનામતમાં પાટીદાર સમાજના ઘણા આગેવાનોએ, અન્ય સમાજના ઘણા આગેવાનોએ બિનહરીફ બને એના માટે ખૂબ કોશિશ કરી. બીજી વાત કે સ્ત્રી અનામત હોય અને પાટીદાર હોય, મહાજન હોય, એ ઉપસરપંચની રેસમાં તો રે રે ને રે. એટલે ગ્રામ વિકાસ મંડળના પ્રમુખ તરીકે હોદ્દો છે, પણ છતાં પાટીદાર સમાજ અને મહાજન સમાજના બહુ આગ્રહથી હું આઠ નંબરમાં ઊભો રહ્યો, આઠ નંબરમાં બિનહરીફ થયો. અને અત્યારે જે મારા સભ્યો છે એમાં ચાર સભ્યો બિનહરીફ છે, મને પાંચ સભ્યો ઉપસરપંચ માટે જોઈએ છે. તો અને ભગવાનની, ખેતા બાપાની અને તમારા જેવા મિત્રોની દયા હશે તો કદાચ ઉપસરપંચની જવાબદારી આવશે તો ખુશીથી નિભાવશું. અને મારું એક સપનું છે કે ગ્રામ પંચાયતની અંદર આ વખતે જે સરપંચ મહિલા છે, ન્યાય સમિતિની ચેરમેન મહિલા છે, પછી અમારી સદસ્યો મહિલા છે, તલાટી મહિલા છે, તો એક ઈચ્છા છે કે આ વખતે બહેનો આખું પંચાયત હાકલે અને અમને જરૂર પડે ત્યારે બોલાવે તો અમે એને મદદ કરશું. આવી એક શુભેચ્છા છે કે આના હિસાબે સ્ત્રી જાગૃતિ, ગામની બહેનો બિંદાસ આવે જાય પોતાના કામ કે, અને કદાચ ક્યાંક ચૂક હશે તો અમે મદદ કરશું.
ખાસ કરીને વિથોણનું ગામ છે, મોટું ગામ છે, અનેક વિકાસના કામો થયા છે, એવી ખૂટતી કડી હજી શું બાકી રહી ગઈ છે?
જો ખૂટતી કડીમાં અત્યારે પાણી પુરવઠામાં એક રજૂઆત કરી છે કે મોટું ગામ છે. બીજું શું છે કે આજુબાજુના લોકો રાયમાં છે, નોડે છે, દલિતો છે, એ આજુબાજુના ગામમાં બધા લોકો અહીંયા વસે છે. અને છેલ્લા દસ વર્ષમાં લગભગ બેથી ત્રણ હજાર લોકો પાછા વધારે આવ્યા છે. એટલે પાણીની ઘટ જે છે એ સતત રહે છે. એટલે એક મોટો ટાંકો એની માંગણી કરી છે અને એક નીચે અમારું જે સ્ટોરેજ છે એ માંગણી કરી છે. અને નર્મદાનું પાણી મૂડ આવે તો મૂકે ને મજા ના આવે તો ન મૂકે, એ ન ચાલે. એના માટે ઉપર સુધી આપણે વિનંતી કરી છે કે ભાઈ અમને. અને બીજું શું છે કે અત્યારે પંદરથી વીસ મકાન નવા બને છે, પંદરથી વીસ મકાન નવા બને છે એટલે પાણીની ઘટ રહેવાની છે. એક ઉનાળો, એક ગરમી, બસ નવી બોડી આવે અને એના માટે તનતોડ મહેનત કરે. અને વિનોદભાઈ છે, કેશુભાઈ છે, અમારા જે પ્રદુમનસિંહ છે, એ બધાને અમે વિનંતી કરશું કે ભાઈ અમને પાણીની સમસ્યા છે એ તમે જલ્દી પૂરી કરી દો.
ખાસ કરીને ત્રિપાંખીયો જંગ છે, કેવો માહોલ અને ઉત્સાહ જે અનામત બેઠક છે, આમ જનરલ જોતા હોય જ્યારે જનરલ ચૂંટણી હોય છે ત્યારે ઉત્સાહ વધારે હોય છે, આ વખતે ઉત્સાહ ઓછો જોવા મળે છે, એનું શું કારણ?
ના, ઉત્સાહ એક કહી દઉં કે પાટીદાર તમે સમજો છો કે દલિત સમાજની હું મહિલાઓ છે એટલે સહેજે દલિત સમાજમાં આનું ઘર્ષણ રહે, પણ પાટીદાર સમાજમાં નિષ્ક્રિય હોય. એનું કારણ સમજાવું કે કોઈ પણ સમાજનો કેન્ડિડેટ લડતા હોય, ભૂતકાળમાં અમે બે બે પાટીદારો લડ્યા છીએ તો અઠ્યાવીસો ઓગણત્રીસોનું વોટિંગ થયું છે ને હમણાં ઓછું થશે. એનું કારણ સમજાવું કે કોઈ પણ સમાજે હવે અત્યારે દલિત સમાજનો જંગ છે, અત્યારે દલિત સમાજ ત્રણ પાંખિયા છે. દલિત સમાજની અંદર મારી ગણતરી પ્રમાણે એંસીથી નેવું ટકા વોટિંગ થશે.
અને જ્યારે પાટીદાર છે એમાં વોટિંગ, મહાજન છે એમાં વોટિંગ ઓછું થશે. અમે બહારથી બોલાવી બોલાવીને જે વોટિંગ કરાવતા હતા, તો આ વખતે બહારવાળાનો ઉત્સાહ નથી.
સમજી ગયા. આમ જોઈએ તો ચા પિસ્તાળીસોથી સડતાલીસો ટોટલ કુલ મતદારો છે, એમાં ટોટલ કેટલું મતદાન થશે?
જુઓ, અગાઉ સત્યાવીસો અઠ્યાવીસોનું વોટિંગ થયું હોય, ટકા તમે કાઢી લો, તો આ વખતે મારી ગણતરી પ્રમાણે છવ્વીસોનું વોટિંગ થશે.
આમ જોઈએ તો ભલે રાજકીય રીતે જોઈએ તો ગ્રામ પંચાયત ચૂંટણી કોઈ રાજકીય રીતે નથી લડાતી, તેમ છતાં જો રતિલાલભાઈ ખેતાણીનું નામ આવે અને આપના જે જે આમ જોઈએ તો મિત્ર એવા પણ અંદરખાને તો પ્રયત્નો એવા કરતા જ હોય કે રતિલાલભાઈ ઉપસરપંચ ન બને એવા પ્રયત્ન થતા હોય છે અને અમે જોયા છે આપણે. શું કહેશો આપ?
જુઓ, જ્યારથી પહેલાં મેં જેટલા ગામના આગેવાન છે, આમ પાટીદાર, ઓનલી પાટીદાર, એક સમાજ એમ કે કે આપણે પંચાયત પટેલ મુક્ત બનાવીએ, તો મેં મારા સમાજના જે આગેવાનો હતા એને મેં કીધું કે ભાઈ અમુક લોકો આવી વાતો કરે એના કરતાં બચુભાઈને કીધું, દિનેશભાઈને કીધું, દિલીપભાઈને કીધું. અને આઠ નંબરનો જે વોર્ડ છે, આઠ નંબરના વોર્ડમાં દલિત, મુસ્લિમ અને મહાજન. હવે મહાજન જે એ વન સાઈડ મારા બાજુ, દલિત મુસ્લિમ જે છે એ એંસી ટકા મારો વોર્ડ, વર્ષોથી મારો વોર્ડ છે. હવે એની અંદર તમે જાઓ ને તમે જીતો, તમે એમ કહો કે અમને મતદાન તમે બિનહરીફ કરાવી દો, તો હું તો એ એ લોકોના માન ભંગ થાય ને. એ લોકો એમ કહેશે કે અમારા વોર્ડમાં તમે આવીને લડો, પણ બાકી બીજા આવીને લડે એ નહીં તો અમે લડશું, જેને આવવું હોય હાલે આવે. અમે આઠ નંબરના વોર્ડના ઘણા આગેવાનો છીએ, અમે એક જણો નક્કી કરશું અને પછી મને કે તમે આવશો તો તમને બિનહરીફ બનાવશું, અને મને બિનહરીફ બનાવ્યો. હું એનો આભાર જિંદગીમાં નહીં ભૂલું.
શું મતદારોને અપીલ કરશો?
બસ ગામની અંદર સમસ્યા પાણી, સફાઈ, ગટર અને લાઇટ, એમાં જે ગામ અગ્રસર છે અને એ અગ્રસરમાં કમી નહીં આવે એની ગેરંટી,
મતદારો વધુ વધુ લોકો મતદાન કરવા આવે એના માટે શું કહેશો?
એવી અપીલ, જોરદાર અપીલે. ઘરમાંથી કાઢી કાઢીને છોકરાઓને કીધું છે હાલી ન શકે એવાને રિક્ષામાં લઈ આવીને પણ વોટિંગ કરાવજો.
એક ખાસ છેલ્લો પ્રશ્ન છે, અગર આપની પેનલ આવી જાય તો એ સરપંચ, મહિલા સરપંચ પોતે વહીવટ કરશે કે એમના પરિવારના બીજા વહીવટ કરશે?
ના, એક કહી દઉં કે અમારા કને એવી મહિલાઓ છે કે જે સોશિયલ વર્કરના કામ કરે છે અને એને છેલ્લા વીસ વર્ષથી પંચાયતના અનુભવ છે. તો મારું એક સપનું છે કે આ વખતે તમામ મહિલાઓ પંચાયત હાંકે અને એને મદદગારમાં જ્યાં જ્યાં જરૂર પડે, જ્યાં જ્યાં એ જે વીસ વીસ વર્ષથી મહિલાઓ આગેવાનો છે, કામ કરે છે, એમાં પટેલમાં છે, અન્ય જાતિમાં છે, તો એને બોલાવી લે. અને ક્યાંક એમ લાગે કે ભાઈ તલાટી જુઓ, તલાટીના એક એનો ક્રાઇટેરિયા આવતો હોય, એમાં ક્યાંક મદદની જરૂર પડે તો અમને કહેજો, અમે ટીડીઓ ડીડીઓને ફોન કરીને આ પ્રશ્ન સોલ્વ કરશું. પણ મહિલાઓ પંચાયત હાથ લે એવું એક સપનું છે.
રતિલાલભાઈ, આપ દિલથી કહી રહ્યા છો કે મહિલાઓ વહીવટ ચલાવે, તો આપની ઈચ્છા જે લોકો ધારી રહ્યા છે ઉપસરપંચની, શું કહેશો? ઉપસરપંચ આપની ઈચ્છા નથી?
ઉપસરપંચમાં જુઓ, પહેલી વાત એ કે જ્યારથી આઠ નંબરમાં હું બિનહરીફ થયો હું ત્યારથી ફોર્મ પાછા ખેંચાય ત્યાં સુધી અમુક લોકો સૂતા નથી, ખૂબ જનૂનથી દોડ્યા છે. આઠ નંબરના બોર્ડને રાતના બે બે વાગ્યા સુધી જગાડ્યા છે અને ખૂબ દોડ્યા, પણ લોકો મારી સાથે રહ્યા.
ખૂબ ખૂબ ધન્યવાદ.